પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ખેડા જિલ્લામાં ભારતી ફાઉન્ડેશન એનજીઓ દ્વારા પ્રાથમિક શાળાના સત્તરસો પિસ્તાળીસ બાળકોને અંદાજિત રૂપિયા ચાર લાખ પચાસ હજારના સ્વેટર ભેટ આપવામાં આવ્યા. સેવા પરમો ધર્મ. ગાંધીનગર સ્થિત એનજીઓ ભારતીય ફાઉન્ડેશન દ્વારા ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાની જુદી જુદી શાળાઓના પાંચ શાળાઓના સત્તરસો પિસ્તાળીસ બાળકોને શિયાળાની ઠંડી સામે રક્ષણ માટે બાળકોને તેમની સાઇઝ મુજબના સરસ મજાના જેકેટ, સ્વેટર દાન આપવામાં આવ્યા હતા. ભારતી ફાઉન્ડેશનના ટ્રસ્ટી ધીરેનભાઈ સંઘાડિયા અને વિરેનભાઈ સંઘાડિયા દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગુજરાત અને મહારાષ્ટ્રની જુદી જુદી શાળાઓના પાંચ હજાર બાળકોને આ રીતે સ્વેટર વિતરણ કરવામાં આવે છે. આમ સાચા અર્થમાં સમાજ સેવાનું અદ્ભુત કાર્ય ભારતી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. આ સમગ્ર સેવાકીય કાર્ય માટે સમગ્ર મહેમદાબાદ શિક્ષણ પરિવાર તરફથી સંસ્થાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Deepmala News, Kalol.